જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ બટા, અહીં પંગતે બેસ, મને જરાક સારું લાગે. આમ મને કાંઈ ગોઠતું નથી બટા.
કેમ મજા નથી બા?
મજા જ છે, મજા હું કામ ન હોય?
તો મારી મમ્મીએ કાંઈ આડાઅવળું નથી કીધું ને?
એલા ઈ હું મન કહેતી હતી, હું પેલા આવીશું કે ઈ?
<laughs> બરાબર છે બા, બરાબર છે, એમાં કોઈ શંકાને સ્થાન જ નથી. તમે કયો ને એ જ સાચું.
તું માનસ ને ઈ વાત?
હા હો બા.
હાશ, તું તો મારા જેવો થયો.
બા હવે નિરાશ થઈ તમને?
ના ના બટા, જેવી જોઈએ એવી નિરાત નથી થઈ.
એ બા તો તમને કરાગ શું છે એ તો કયો મને.
હાલ ને બટા, મન માર પીરમાં આંટો મારવા લઈ જા ને વળી.
બા આજ નહીં હો, 4-5 દી પછી લઈ જાય.
લે, તારી ક્યાં હજી હીરાની ઓફિસ ખુલી ગઈ છે? અને 4-5 દી પછી તું એમ કહીશ કે હવે ઓફિસ ખુલી ગઈ છે. તુંય તારા બાપ જેવો જ થયો છો હો.
એ બા એવું નથી, આપણી મોટી ગાડી ઘરે છે, શેમાં લઈ જાવ તમને?
ક્યાં ગઈ છે આપણી ગાડી?
આપણી ગાડી ક્યાં ગઈ છે તમને નથી ખબર?
ના રે,
એ ધૂફણિયા ગયા છે મારી બા ને મારા બાપા.
ત્યાં ધૂપણિયા હું ડાયટી છે?
એ બા મારા સવા મામા છે ને એની દીકરીના લગ્ન છે. જડ વાહવાનો વારો મારી બાનો હતો, એટલે વ્યવહારે તે મારા બાપાને એની શાળાની છોડીને લગ્નમાં જવું જ પડે ને.
હા, તારા બાપને એકને જ વ્યવહાર. હે લગ્ન તો મારા પીરમાંય થતા હતા, કોઈ દી તારા દાદા મારી ભેળા મારા પીરમાં ન આવ્યા.
તે ક્યાંથી તમારી હારે આવે? મારા બાપાએ હાથીગઢમાં એકેય મામા હારે હારું રહેવા દીધું છે? આ વરે પ્રસંગે તો સમજ્યા, આ હાથીગઢમાં કોકના ખરખરે ગયા હોય ને ન્યાય ધીંગાણા આદરા હોય. આ દાડામાં ટોપરા પાક કેમ નથી? આ શિયાળો છે તો અડદિયો કેમ નથી? આ હાથીગઢમાં મંડપવાળા છે તો આ માથે ધોળા બુંગળ હું કામ બાંધ્યા છે? હવે ઈ બસારા એની વેતરણ પ્રમાણે કરતા હોય. અને દાડામાં ક્યાંય ટોપરા પાક ભાળ્યો છે? આપણે મારા બાપા વખતે આ લાહા લાડવાન મોહનથાળ નહોતો કર્યો? એમ નહીં, આ જે સારું લાગતું હોય ઈ લાગે. આ હાહારાના ઘરની વેતરણ જમાએ ન કરવાની હોય.
આમ જો મનસુખ, ઈ તારો વેમ છે. તારા બાપા કઈ હાવ બાધુકડા નહોતા હો. એને વાતે વાતે ફારસ કરવાની ટેવ. હાથીગઢ જાય ને તે બધાય મામાની અણિયું કાઢે રાખે અને ઓલા બસારાના બધાયના મૂળિયા બળે.
બાકી તારા બાપાને કોઈ દી પેટમાં પાપ નહોતું હો બટા. અને તું માનીશ નહીં ભાઈ, એ જેવો તારા બાપાનો સ્વભાવ હતો ને એવો જ મારા બાપાનોય સ્વભાવ હતો. બાઈ પાસા એવા જ સ્વભાવના હો ભાઈ. ભલે ઘડપણ આવી ગયું પણ એનું એ બાળપણ તો હાંભરે હો બટા.
બા, આ હું કહીશ ને તો પાછા તમે નહીં માનો. આ મારા બા અને બાપાય તમારા બા બાપા જેવા સ્વભાવના હો બા.
તું તો સાની મુની જ રેજે, તારા માવતરનો એકેય ગુણ તારામાં નથી.
હા, અર એવું તો મેં તમારી હારે શું કર્યું બા?
બસ હવે હું કર્યું વાળી થામા, તમે બે દેરાણી જેઠાણી વારાફરતી પીરમાં આંટો મારી આવો છો. હં, કોઈ દી એમ થયું કે હાહુ હજી ખાટલામાં પડી પડી જીવે છે તો હાસા ખોટું એને પૂછતા જાય કે બા હું પીરમાં આંટો જાઉં છું અને તમે હાસવીને રેજો. કીધું કોઈ દી એવું? આ મોટી ધૂફણીએ ગઈ એ તો મને અત્યારે ખબર પડી, પણ તુંય વારે વારે પીરમાં મેથળી નથી જાતી. બેમાંથી એકેય મને પૂછવા ઊભી રહ્યો છો હારી નાન્યું?
ઈ હાવ સાચી વાત છે હો બા. આ બે દેરાણું જેઠાણું છે ને હંપેલ્યું છે. આ વારા ફરતી જાય ને બા ત્યાં સુધી વાંધો નથી. ક્યારેક ક્યારેક હારો હાર ગાડા જોડે છે ને ત્યારે અમારે ટાઢા ઠેબરા ખાવા પડે છે.
ઈ બે તો પારકા પેટન્યું છે તે હંપેલી હોય, પણ તમે બે ભાઈઓ તો મારા પોતાના પેટના છો. હં, બે ભાઈ હંપીને બાને મામાના ઘેર હાથીગઢ આટો મારવા લઈ જાય. થયું કોઈ દી તમને એમ? આ તમારા બે ભાઈઓની બાયુને પીરમાં જવાના અભરખા છે તો મને મારા પીરમાં જવાનું મન ન થાય? હું આયા 2 વર્ષથી ખાટલો પાળીને બેઠી છું તો મને આ ખાટલામાં પૈડા પૈડા મુંજારો નહીં થતો હોય?
એ બા, તમારી બધી વાત હાસી, પણ આ ઉંમરે છે ને હવે બધું સારું ન લાગે. ક્યાંક પ્રસંગ હોય ને તો જાય તો બરાબર છે, પણ આડે દાડે આમ છે ને હવે આ ઉંમરે હેરફેર ન કરાય એમ કહું છું.
તારે લઈ ન જાવી એમ કે ને? બાકી બાપાના ઘરે જવામાં કોઈ દી આડો ઊભો દાડો ન હોય. એ બાપના ગામનું પાદર ભાળીને ત્યાં પણમાંથી અડધો રોગ વયો જાય બટા. તને હું ખબર હોય કે પીરમાં હું કેમ ઉસરીશું? આપણા માધા તને રાતી રાયણ જેવી સાર ભેહું દોવા દેતી, એ તાહળી ભરી ભરીને દૂધ ખાધાસ. હું તારી રળિયાત માસી, જમના માસી, કંકુ માસી અને ઓલા ડેલાની હમજુ માસી, ઓતી માસી અને દિવાળી માસી, એ આટલું તો અમે રોજ દાડિયા હારે ખેતરે જાત્યું અને બપોરે રોટલાની દેગ સડાવી આપણા ધનીમાં ભાત લઈને આવતા. બપોર વસાળે આંબલીના ખાટા કાતરા પાડીને મીઠામાં બોળી બોળીને ખાત્યું. ઈ દી થોડા ભૂલાય.
એ બા, ખાટા કાતરાની વાત કરો માને, એ આ કાકીને મોઢામાં પાણી આવી ગયું.
કેમ?
બટા, આ તો કૂતરાની પૂંછડી જેવું છે. એ ભોમાં ગમે એટલી ઊભી દાટો ને તોય કાઢો એટલે પાછી વાંકી ને વાંકી. અરે બટા, આ તારી કાકીની ક્યાં વાત કરશો? એ મારે હોમાં ખાલી 15 વરસ ઘટે. તોય જો ને આ કાતરાની વાત સાંભળીને મોઢામાં પાણી આવે. એ તમને બધાને ભાવતું હોય ને એ અમને ખાવાનું મન થતું હોય, પણ હવે દાંતનું મોળું પડી ગયું એટલે હેઠે ન આવે બટા.
હા બા, તમારી એ વાત સાચી હો. પાણીપુરીની લારીએ કોઈ દી ડોસ્યું ન ભાળ્યું હો.
<laughs> હવે તું સાનો મુનો બેની. પણ હે મનસુખ, ઈ બધુંય તો ઠીક, પણ આ તારે કોઈ દી મામાના છોકરાઓના ફોન બોન આવે છે કે નહીં?
એમ આવતા જ હોય ને બા, એમ ક્યાંક હારા મોળે એમ ભેગા થતા હોય. અને ધનસુખભાઈ તો રોજ બજારમાં ભેગા થતા હોય.
પણ હે મનસુખ, આ ધનસુખ કોઈ દી તને મારું પૂછેસ કે નહીં?
હં, ફઈ શું કરે છે એવું તમને પૂછતા જ હોય ને. એમ પેલા જેવો જ વ્યવહાર છે બા, એમાં કાંઈ ઓછું નથી.
આ તમને બધા એને મારા હમાસાર પૂછે છે તો ધનકાને એમ નહીં થતું હોય કે હં બે પગ લઈને ફઈને કોક દી મળી આવું? પણ મનસુખ, મને એમ લાગે છે કે ધનકાના ઘરે બાય વહમી હશે, સમજ્યો?
<laughs>
ઘરમાં ધનકાનું હાલવા જ નહીં દેતી હોય, નકર મારો ભત્રીજો મારા સુધી આવ્યા વગર રે નહીં. ગળુથી મારી પાયેલી, નામેય મારું પાડેલું, અને નાનપણમાં રમાડેલોય મેં, અને જડેય મારા વાસેલા. તો બટા તું કે, તને લાગે છે કે ધનકો મને ભૂલી જાય? ભૂલે તો નહીં, પણ નક્કી મારો ભત્રીજો બાઈમાં માર ખાઈ ગયો લાગે છે. રામ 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 રામ.
એ બા, અમને બેય બાયુને ભલે ગમે એમ વગોવો, પણ આમ બીજાની બાયુને સાયણા જોયા વગર મન ફાવે એમ કાંઈ નો કહેવાય.
હું કામ ન કહું? મારે ક્યાંય રંભડીના હાથના રોટલા ખાવા છે? એ રૂપાળિયું બે બાયું મને ભગવાને ખડે ધડે દીધ્યું છે, અને મારે હું કામ કોઈની હોશિયાળી કરવી પડે? એ ધનકાને આવવું હોય તો આવે, અને ન આવે ને તો એના ઘરે. અને ગામના મોઢે છેલ્લે મરું તઈ સુંદડી લઈને તો આવશે ને, એ તઈ એને ફઈના ઋણ આંભરશે, ગોયલા ન આવે તો.
હામો જાતો બેટા, કોકની ગાડી દરવાજે આવી લાગે છે.
હા કાકા.
હા, હો વરના થાય બાના પીરિયા સંભાળતા વેત આવ્યા.
કોણ આવ્યું?
કોણ આવ્યું?
એ ધનસુખભાઈને રંભા ભાભી.
લે, મારો ધનસુખ આવ્યો. મારો ધનકો આવ્યા વગરનો રે નહીં હો.
એ આવો આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સીતારામ બટા, કેમ છે?
બસ મજામાં હો.
કેમ છે સીતારામ?
એ આવો આવો સીતારામ, જય શ્રી કૃષ્ણ.
કેમ છે ફઈ?
સીતારામ સીતારામ.
સીતારામ.
બટા હો વરનો થા અને એ કાયમ હાજો નરવો રે.
સીતારામ સીતારામ. તબિયત પાણી તો હારા છે ને?
હારા છે એ હો વરની થા બટા, હો વરની થા. પણ અર રંભા, આ ઘડીક તો તને ઓળખી નહીં.
કા?
એ પરણીને આવી ત્યાર તું કેવી પાખી પાખી ને હાવ ખડમાકડી હતી. જો તો ખરી બાઈ, બહુ હારી થઈ ગઈ છો હો, અને બહુ હારી લાગશો. <laughs>
એ ફઈ, એક સાબડામાં હું માર રગલો ઊભા હોય અને એક સાબડામાં એકલી ઊભી હોય ને તઈ હરખું વજન થાય. એમ કાંઈ બહુ હારી નથી થઈ ગઈ.
એ હવે જે છે ને ઈ છે. આ શરીરને કાંઈ થોડું બેન્ચામાં જઈને વેરાવાય છે કા ફઈ?
ઈ ભલે ને કેતો, તું તારે હાંભળે રાખને. અને જો બટા, જેનો સ્વભાવ શાંતિવાળો ને ભોળો હોય ને એના શરીર નૈરવાજ હોય, અને આખા ગામમાં તારી મારી ને આખા ગામની બળતરા કરે ને ઈ ઊભા વહાડાના ટીટિયા જેવા ખારબડિયા હોય.
અર બાત તો જો, જેન પા વા હોય એન પા ઘોડી માંડેસ.
હે રેખા, આ ભાવના ભાભી દેખાતા નથી, ક્યાંય બહાર ગયા છે?
હા, એન ભત્રીજીના લગન છે ને તો કાલના ધૂફણિયા ગયા.
ઠીક.
ઈ તો આ કેસ કે ધૂફણિયા ગઈશ, બાકી ગઈ ને તો મને પૂછવાય ન થાવી. અને જો રંભા, આ નાનકી તો હજી એ વાળી વળે, પણ ઓલી મોટી તો મૂળ કોઈને ગાંઠતી નથી. એ આપણે તો સમજ્યા, પણ આ જયરામભાઈનું નથી માનતી ને. આ એનો છોકરો છે ને તોય એની સામે કહું છું, આ મારે તો મારા પીરિયા સમરે હોકારો દે છે. આ તમે ન આવ્યા, મારે ક્યાંય કોઈની હોશિયાર છે.
કાંઈ વાંધો નહીં બા, બોલો તમ તારે. એ હું તો છે ને મારી બાને ને રેખા કાકીને બેયને તમારી સેવા કરતા જોઉં છું.
હે ફઈ, આ તમારા છોકરાઓની ને છોકરાની વહુની હોશિયાળ નથી તો બીજા કોની હોશિયાળ છે? આ અમિત ઘડી બે ઘડી આવીને જાય, નથી અમે તમારે હારે રહેવાના, નથી તમે અમારે હારે રહેવાના. જો ફઈ, આ અવસ્થા છે ને એ રામ નામ લેવાની અવસ્થા છે. તમારે તો ઘરના હોય કે પીરના હોય, બધાને એક હરખી નજરે જોવાના હોય અને બધાને એક હરખા આશીર્વાદ દેવાના હોય. આ તમે ક્યાં દુના ધોખો ધરતા હતા કે મારા પીરમાં જ કોઈ નથી આવતું, મારા પીરમાં જ કોઈ નથી આવતું. તમને ખબર છે એમાં હું કામ નથી આવતા? ઈ
હેમોટભાઈ, અમારથી કાંઈક ભૂલ થઈ ગઈ છે?
જો ભૂલ કોઈથી જાણી જોઈને થતી ન હોય અને અજાણતા થાય ને એને ભૂલ ન કહેવાય. અને જ્યાં સુધી ફઈના કર હાલતા હતા ત્યાં સુધી અમે હાગમટા ન આવ્યા ફઈ. હવે ફઈના કર હાલતા બંધ થઈ ગયા અને તમે પાછા બીજાની વહુ જીવતા થઈ ગયા, એમાં અમારે કેમ આવવું? આ તમારા પીરિયા આવે, આ ભાણિયાભાઈની વહુના પીરિયા આવે, આ છોકરાની વહુના પીરિયા આવે, અને એક વાર છોકરાને નાની પરજા હોય અને આ એક વાર તમારો ખાટલો હોય. હવે એ છોકરાની વહુને કેટલાના પીરિયા હસવાના કયો? અને આ આવરો જાવરો કોઈને નડતર રૂપ ન થાય ને ત્યાં સુધી હારો લાગે, પછી જ્યાં હોય ત્યાં મીઠા ઝાડના મૂળિયા ન ખેંચાય. એટલે ફઈ પીરના અભરખા તમારેય ન રખાય, આ ભાણિયાભાઈની વહુનેય ન રખાય, અને પીરના અભરખા આ નાના છોકરાની જે વહુ હોય ને એ રાખે ને તો વ્યાજબી ગણાય. અને આ અમે નથી આવતા એનો મતલબ એવો થોડો છે કે અમે તમને ભૂલી ગયા, પણ અમે તો અમારી ફરજ સમજીને હાથે કરીને ઊભા રહી ગયા છીએ. અને હું તો ભગવાનનો પાડ માનું છું કે આવ્યું બબ્બે દીકરીઓ જેવી વહુ તમારી સેવા કરે છે. આનાથી મોટું રૂડું અમારે શું હોય?
હાવ હાસી વાત છે ધનસુખ, હાવ હાસી વાત છે. પણ આ મનખો દે માયા મૂકે નહીં ને, એટલે ક્યારેક ક્યારેક છે ને આ પીરના ઉભરા આવી જાય.
જો ફઈ રામ નામ લીધા કરો અને મનોમન સત્સંગ કરતા રહ્યો એટલે આ બધા ઉભરા સમી જાહે.
હે બટા, ઓલા ભીમ મામાની તબિયત કેમ છે હવે?
એ ભીમ મામા તો એના છોકરા હારે કેનેડા વૈયા ગયા ને.
અરે રે, આ કેનેડા વયો ગયો એના કરતાં હાંઢીડા ગયો હોત તો ક્યારેક ક્યારેક છોકરાઓ આટો મારવા લઈ જાત ને મને.
આ તું ફઈ હાટું હાડી લાવી એ ક્યાં ગઈ?
આ ઉતાવળમાં ને ઉતાવળમાં જો ગાડીમાં ને ગાડીમાં પડી રહી, હમણાં લેતી આવું.
જોયું મનસુખ, આ જળવાસિયાના ગણ ભૂલ્યો નહીં મારો ભત્રીજો.
મનખ્યો દેહ માયા મૂકે નહીં, જીવન મનખ્યો દેહ માયા મૂકે નહીં, આવે ગઢપણ તો વિસરે નહીં. પિયરની હે મમતા રે જીવન મનખ્યો દેહ મૂકે નહીં. એવી પિયરની હે મમતા રે જીવન મનખ્યો દેહ મૂકે નહીં.